સાથે શું છે?
વકીલની ટીમ છે.
ત્યારબાદ શું કરશો? ફરિયાદ કર્યા બાદની કઈ કઈ રીતના તમારો સ્ટેન્ડ રહેશે? કારણ કે હવે તો કોંગ્રેસ પણ તમારી સાથે છે જોવા મળી રહ્યું છે. હવે કાંઈ આગળનું ભવિષ્ય વિચાર્યું છે, કઈ શું કરશો એમ?
પહેલાં પોલીસ વિરુદ્ધ ફરિયાદ કરશું, પછી આગળ જોશું.
લાગે છે તમને ન્યાય મળી જશે? કારણ કે આ આટલું બધું થયું છે.
હા, મળી જશે, મળી જશે.
બેન, તમારા સીસીટીવી એક પણ સામે આવ્યા છે, તેમાં ક્યાંક તમે કુરિયર કરતા જોવા મળ્યા છો.
એ તો મેં લખાવેલું જ છે પોલીસને નિવેદન કે હું ગઈ હતી કુરિયર કરવા.
આજે Amreli ની પાટીદાર દીકરી, જેને સૌ કોઈ હવે જાણે છે, તેના સંદર્ભે Amreli ના પોલીસ અધિક્ષક સંજયભાઈને મળવાનું થયું. સંજયભાઈને અમે ચાર વસ્તુ કહી. એક તો Amreli ના ડિસ્ટ્રિક્ટ સુપરિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ દ્વારા જે સીટ કોન્સ્ટિટ્યુટ કરવામાં આવી છે ડીવાયએસપી ગોહિલ અને અન્ય બે મહિલા પોલીસ ઓફિસર્સની, એ અમને સ્વીકાર્ય નથી અને આ સીટ જે પણ તપાસ કરશે તેમાં આ દીકરી કોઈ મદદ નહીં કરે. કારણ જ્યારે પોલીસ કસ્ટડીમાં દીકરીને મારી અને એ સિવાય મનીષભાઈને માર્યા, મનીષભાઈને, ત્યારે આજ સંજયભાઈ ડિસ્ટ્રિક્ટ સુપરિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ મારતી વખતે ત્યાં હાજર હતા. રિમાન્ડ આપ્યા તેની પહેલા આજ સંજયભાઈ જે ડિસ્ટ્રિક્ટ સુપરિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ છે, Amreli ના વડા છે પોલીસના, એમની જવાબદારી છે કે Amreli ની પોલીસ એ કાયદાની મર્યાદામાં વર્તે. એની જગ્યાએ એમણે પ્રેસ કોન્ફરન્સ કરી તેમની ઓફિસમાં અને આ ચાર નિર્દોષ કથિત આરોપીઓને એમની પાછળ ઊભા રાખી અને એમની ડિગ્નિટી, એમની મર્યાદા અને એમનો વિવેક કે જે બંધારણ એમને આપે છે એનાથી તેમને વંચિત કર્યા. આ લોકો કઈ આતંકવાદી નથી, આ લોકો કઈ મોટા બુટલેગર નથી, આ લોકોએ કોઈ ખૂન નથી કર્યા, આ લોકો કોઈ ડ્રગ પેડલર નથી, અને છતાં પણ એમને મજબૂર કરીને ડીએસપીએ એમની પાછળ ઊભા રાખ્યા કે જ્યારે બહુ મોટા પીઢ ગુનેગારો હોય. એટલે આજે ડિસ્ટ્રિક્ટ સુપરિન્ટેન્ડન્ટ પોલીસને કહ્યું કે જે ઘટના આ પાટીદાર દીકરી સાથે થઈ છે એ સિવાય બાકીના ત્રણ આરોપીઓને પણ પોલીસ કસ્ટડીમાં મારવામાં આવ્યા છે.
સાથે શું છે?
વકીલની ટીમ છે.
ત્યારબાદ શું કરશો? ફરિયાદ કર્યા બાદની કઈ કઈ રીતના તમારો સ્ટેન્ડ રહેશે? કારણ કે હવે તો કોંગ્રેસ પણ તમારી સાથે છે જોવા મળી રહ્યું છે. હવે કાંઈ આગળનું ભવિષ્ય વિચાર્યું છે, કઈ શું કરશો એમ?
પહેલાં પોલીસ વિરુદ્ધ ફરિયાદ કરશું, પછી આગળ જોશું.
લાગે છે તમને ન્યાય મળી જશે? કારણ કે આ આટલું બધું થયું છે.
હા હા, મળી જશે, મળી જશે.
બેન, તમારા સીસીટીવી એક પણ સામે આવ્યા છે, તેમાં ક્યાંક તમે કુરિયર કરતા જોવા મળ્યા છો.
એ તો મેં લખાવેલું જ છે પોલીસને નિવેદન કે હું ગઈ હતી કુરિયર કરવા.